તો થઈ ગઈ છે મોર્નિંગ, તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારો દિવસ મસ્ત જાય. અને ગાઈસ, thank you support આપવા માટે. અને હવે આપણે બનાવીશું ચા નાસ્તો. તો ચલો ગાઈસ, ફટાફટ ચા નાસ્તો બનાવી દઈએ. ચા બનાવવાની છે અને જોડે બનાવવાના છે ઢેબરા. તો ચલો ફટાફટ બનાવી દઈએ. તો ગાઈસ, મેં ચા બનવા તો મૂકી દીધી છે અને ઢેબરાનો લોટ બી બાંધી દીધો છે. અને હવે હું તમને બહારનું વેધર બતાવું. ઘરમાં તો ગાઈસ બહુ જ ઠંડી હતી, મેં હીટર ચાલુ કર્યું છે, પણ જોઈએ કે બહારનું વેધર કેવું છે. તો ગાઈસ, આજે બહુ જ વાદળછાયું વેધર છે અને વરસાદ બી આવવાની તૈયારી છે અને ઠંડી તો બેઠી વધી રહી છે. બહુ જ ઠંડી લાગે છે ગાઈસ, અને પવન બી બહુ છે આજે તો. તો ચલો ફટાફટ આપણે અંદર જતા રહીએ. તો ગાઈસ, આપણો ચા નાસ્તો થઈ ગયો છે રેડી. જો ગાઈસ, ચા બી મેં વાટકામાં લીધી છે, કારણ કે છે ને ભલે આપણે રહીએ અમેરિકામાં, પણ ઇન્ડિયાની જેમ ચા તો વાટકામાં જ જોવો સવારમાં. અને ગાઈસ, સાચું કહું ને તો અમારું રહેવાનું, ખાવાનું, પીવાનું બધું જ ઇન્ડિયા જેવું છે. તો ગાઈસ, ચલો હવે આપણે ફટાફટ ચા પી લઈએ અને પછી મળીએ તમને. તો ગાઈસ, મેં તો ચા નાસ્તો કરી લીધો છે અને હવે આપણે ભાવેશને ઉઠાડીએ. ઉઠ. Good morning. Good morning. હા, પણ સ્પીકર ક્યારે આવશે? સોરી, સ્પીકર નહીં પણ સ્પીકરનો વાયર. બધા ગાઈસ, રોજનું છે આ તો. 5 મિનિટ 5 મિનિટ કરીને કલાક હજુ કાઢશે. તો વાંધો નહીં ગાઈસ, ચલો ત્યાં સુધી આપણે ઘરનું બીજું બધું કામ કરી લઈએ. તો ગાઈસ, બપોરના વાગી ગયા છે 3 અને વાતાવરણ તો અત્યારે બી એવું ને એવું જ છે. અને ગાઈસ, સ્કૂલ બસ આવી ગઈ છે છોકરાઓની. જુઓ, બધા છોકરા નીચે બી ઉતરી ગયા છે. 3 વાગી ગયા ને એટલે બે શિફ્ટ હોય, એક 4 વાગે આવે છે અને એક 3 વાગે આવે છે. તો ગાઈસ, હું જઉં છું મેલ ચેક કરવા માટે. તો ચલો ગાઈસ, મેલ ચેક કરી લઈએ. તો ગાઈસ, આપણે જોઈ લઈએ મેલમાં શું શું આવ્યું છે એ. બસ પેપર છે અને એક છે ને વાઈફાઈનું બિલ છે. તો ચલો ગાઈસ, હવે ફટાફટ આપણે જઈએ ઘરે, કારણ કે ઠંડી બહુ છે બહાર, તો 5 મિનિટ બી ઊભું રહેવાય એવું નથી. તો ગાઈસ, રિયલમાં એટલી બધી ઠંડી છે ને કે ના પૂછો વાત. ધુમાડા નીકળે છે મોઢામાંથી બી. તો ચલો ગાઈસ, ફટાફટ ઘરે જતા રહીએ, કારણ કે બીમાર થવાય ખોટું આવા વાતાવરણમાં બહાર.
બસ પહોંચવા જાય છું ગાઈસ ઘરે.
હું ચેક કર્યું મેલ બોક્સ?
કરીને.
તો થયું? આવ્યું?
નહીં આવ્યું તો.
નહીં આવ્યું હજી? ના હોય તો તો ફટાફટ ચેમ આવતી રહી?
હું બહાર તો જાય ખબર પડે.
ઠંડી?
ઠંડી નહીં, આમ બેઠી ઠંડી, આ બધું બળવા માંડે, મોઢું મોઢું બધું મોઢામાંથી ધુમાડા નીકળવા.
મેં તને રાતે જ કીધું હતું કે સ્નો બહુ પડ્યો છે, સવારે શાંતિથી હું ઉઠે તો મને ખાલી ખોટો ઉઠાડી દીધો. જવાનું છે આટલી ઠંડીમાં?
તો જવાનું ના હોય તો હું વહેલું નહીં ઉઠવાનું?
ઊંઘવા દીધો હોય તો શાંતિથી.
પછી એ નહીં જવાનું તો હોય જ. લેહેડ આપણે બેચીએ નહીં રૂટમાંથી ઓટો મારી અને આમ આવીએ પાછા.
આટલી ઠંડીમાં ઓટો મારવા જવાતું હશે?
જવાય, મારા બ્લોગ નહીં બનાવવાનું.
તારા બ્લોગમાં ને બ્લોગમાં આપણો બ્લોગ જેવો થઈ જઈએ ને બહાર.
ના, સાચું કહું છે કે ખબર નહીં, ગઈ વખત ગઈ સાલ કરતા આ સાલ ઠંડી અલગ જ છે.
તો સ્નો ને એવું પડવાનું ચાલુ થાય ને એટલે થોડી લાગે ઠંડી.
ત્યાં તો ઘરમાં સારું હતું હોય તો હીટર મૂકેલા ને કહું દશા થાય કેજી તું. આખો દિવસ હીટર ચાલુ રાખીએ તોય આટલી ઠંડી લાગે હું.
તો
વાંધો નહીં હતા તો મારા લેપટોપમાં તો કોમ પતાવી દઉં.
પતાવી દો, પતાવી દો.
તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 7 અને અહીંયા કેવું પવન અને વરસાદ અને વાવાઝોડા જેવો તોફાન ચાલુ છે, જો તમને દેખાય તો. સવારથી જ ગાઈસ વાતાવરણ હતું કે વરસાદ આવશે જ, તો આવી ગયો. તો ગાઈસ, આપણે જતા રહીએ અંદર, ઠંડી લાગે તો લાય તમને બતાવું કે કેવું વેધર થઈ ગયું છે આખું એ. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 8:30 અને હું બનાવી રહી છું રસોઈ. રસોઈમાં બનાવવાના છે મગ અને જોડે બનાવવાની છે પૂરી અને જોડે મરચાં બી તળ્યા છે. તો ગાઈસ, ચલો હું ફટાફટ રસોઈ બનાવી દઉં, પછી મળું. અને હા ગાઈસ, આજે થોડો ને નાનો આવશે બ્લોગ, કારણ કે છે ને આજે બહાર બહુ જ વરસાદ છે એટલે મેં બહાર ક્યાંય ગયા નહીં ને એટલે. ચલો ગાઈસ, ફટાફટ હું જમવાનું બનાવી દઉં. તો ગાઈસ, આપણું જમવાનું થઈ ગયું છે રેડી અને મગપુરી કોની કોની ફેવરેટ છે મને કમેન્ટમાં કહેજો. અને ચાલો ગાઈસ, હવે આપણે ફટાફટ જમી લઈએ, કારણ કે બહાર વરસાદ બહુ ચાલુ છે. તો ફટાફટ વ્લોગનો એન્ડ કરી અને પછી ગોધરા ભેગા થઈ જઈએ. ગાઈસ, રાતના 9 વાગી ગયા છે તોય વાતાવરણ તો એવું ને એવું જ છે. જો વરસાદ બી ફૂલ ચાલુ હો, પવન બી બહુ છે, વીજળી બી ગાજે છે, બહુ જ વરસાદને એવું લાગે છે. રાત્રે બી વધારે આવશે એવું લાગી રહ્યું છે મને. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 9:15 અને મેં તો જમી લીધું છે અને ભાવેશ હજી જમે છે. તો ગાઈસ, આપણે હવે બ્લોગનું કરશું એન્ડ. જો તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night.